ભારતમાં જેટલું સુતરાઉ કાપડ બને છે એમાં લગભગ ત્રીસ ટકા ફાળો ખાલી ગુજરાતનો છે અને આ માહિતી આવી છે રાજ્યસભામાંથી, જ્યારે સાંસદ પરિમલભાઈ nathwaniએ સંસદમાં ગુજરાતના કાપડ અને કપાસ ઉદ્યોગ વિશે સવાલ પૂછ્યો હતો. શું છે પૂરી વિગતો? ભારતમાં અને ગુજરાતમાં કપાસનું કેટલું ઉત્પાદન થાય છે અને કેટલું એક્સપોર્ટ થાય છે એના વિશે વિસ્તારે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. વર્ષ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસમાં ગુજરાતે ભારતની કુલ સુતરાઉ કાપડની નિકાસમાં લગભગ ત્રીસ ટકાનો ફાળો આપ્યો છે. થોડી આંકડાકીય વાત કરીએ તો વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ભારતે અગિયાર હજાર પંચ્યાસી મિલિયન ડોલરના સુતરાઉ કાપડની નિકાસ કરી, જે પછીના વર્ષમાં એટલે કે બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસમાં વધી અને બાર હજાર બસો ને અઠ્ઠાવન મિલિયન ડોલર થઈ ગઈ. આમાં ગુજરાતના સુતરાઉ કાપડના નિકાસની જો આપણે વાત કરીએ તો વર્ષ બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસમાં ગુજરાતમાં બે હજાર આઠસો ને ત્રેપન મિલિયન ડોલર સુતરાઉ કાપડની નિકાસ કરવામાં આવી હતી, જે વર્ષ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસમાં વધી અને ત્રણ હજાર છસો અને પંદર મિલિયન ડોલર થઈ ગઈ હતી. હમણાં જ સાંસદ પરિમલભાઈ nathwaniએ રાજ્યસભામાં ગુજરાતના કપાસ અને કાપડ ઉદ્યોગ વિશે પ્રશ્ન પૂછ્યો હતો. કેન્દ્રીય કાપડ રાજ્યમંત્રી પવિત્રા માર્ગરીટાએ એનો જવાબ આપ્યો હતો. nathwani જાણવા માંગતા હતા કે ભારતમાં કપાસનું કેટલું ઉત્પાદન અને નિકાસ થાય છે અને સરકાર આ સંખ્યામાં વધારો કરવા માટે કપાસના ઉત્પાદનમાં સંશોધનને ટેકો આપવા માટે શું કરી રહી છે. જે જવાબમાં કેન્દ્રના રાજ્ય સ્તરના મંત્રી પવિત્ર માર્ગરીટાએ જવાબ આપ્યો હતો કે છેલ્લા બે વર્ષથી ગુજરાત કપાસના ઉત્પાદનમાં ભારતનું ટોચનું રાજ્ય રહ્યું છે, એટલે સૌથી વધારે ઉત્પાદન કપાસનું દેશભરમાં ગુજરાતમાંથી થઈ રહ્યું છે. વર્ષ બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસમાં ભારતે ત્રણસો ને છત્રીસ લાખ ગાંસડી કપાસનું ઉત્પાદન કર્યું હતું, જેમાં ગુજરાતનો ફાળો નેવ્યાશી પોઈન્ટ પંચ્યાસી લાખ ગાંસડીનો હતો. જ્યારે વર્ષ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસમાં ભારતમાં કુલ ઉત્પાદન ત્રણસો ને પચીસ લાખ ગાંસડીનું કપાસનું થયું હતું અને ગુજરાતમાં નેવું પોઈન્ટ અઠ્ઠાવન લાખ ગાંસડીનું ઉત્પાદન થયું હતું. કપાસની નિકાસ વધારવા માટે કેન્દ્ર સરકારે એક રિબેટ સ્કીમ રજૂ કરી છે, જે નિકાસ કરાયેલા કાપડ અને સંબંધિત ઉત્પાદન પર રાજ્ય અને કેન્દ્રના કરને એટલે કે ટેક્સને ઘટાડે છે. આ રિબેટમાં સમાવિષ્ટ અન્ય ટેક્સટાઇલ પ્રોડક્ટને હજુ પણ એવા પ્રોગ્રામ દ્વારા સપોર્ટ કરવામાં આવે છે જે નિકાસ કરાયેલા માલ પર અથવા તો ડ્યુટી ઉપર ટેક્સ રિફંડ વગેરે મળી શકે. આ માહિતી તમને કેવી લાગી બિલકુલ અમને કમેન્ટમાં લખીને જણાવજો. આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો કે ગુજરાત દેશભરમાં સૌથી વધારે કપાસનું ઉત્પાદન કરી રહ્યું છે. આભાર.